આજે મધર્સ ડે છે દિવસ એટલે માતાનો દિવસ જેને મા હોય એને ચાર ધામની જાત્રા કરવાની કાંઈ જરૂર નથી મિત્રો મા હોય એટલે સ્વર્ગ તમારી પાસે છે માં હોય એટલે સરળસો તમારી પાસે છે માં હોય એટલે બધું જ તમારી પાસે છે માથી વિશેષ કોઈ છે નહીં ખાસ હું તમને એ કહેવા માગું છું કે મારા પિતાજી આજથી લગભગ પચીસેક વર્ષ પહેલાં એમનું અવસાન થયું મારા ફાધર રેલવેમાં ડ્રાઈવર હતા મારા મધર પણ અભણ છે એક પણ અક્ષર ભણ્યા નથી નિરક્ષર છે છતાં પણ અમારી જે અમને કેર કરી છે અમને થોડું ઘણું ભણાવ્યા અમારું કંઈ પણ કામકાજ હોય તો અમને સહકાર આપે નાના હતા ત્યારે અમને ઠપકો પણ આપે અને અમને કંઈ પણ ઓલું હોય તો એમની રાહ પણ મળે આજે પચીસેક વર્ષથી અમે બધા ત્રણ ભાઈઓ છીએ અમે ત્રણ ભાઈઓ અમે ખૂબ જ સારી રીતે અમારા મધરને સાચવીએ છીએ અને આજે ભગવાનની દયાથી તમને કીધું કે આજે આજે વીસ પચીસ હજાર મારા માતુશ્રીનું પેન્શન આવે છે રેલવેનું અને ખૂબ સુખી છે એ અમુકના કદાચ અમારા કોઈને મદદરૂપ થતા હશે મારા બેનને કે અમને બધાને પણ કોઈ દિવસ એમને કોઈની મદદ લીધી નથી પણ ખૂબ હર્ષની વાત છે કે અમે ક્યાંય પણ હું જો એકાદ દિવસ બારે ગયો હોય તો તરત જ પૂછે કે ભાઈ નંગો ક્યાં છે એટલે માતાજી હોય તો એક છત્ર છાયા છે મા છે તો એક તમારું મોટું છત્ર છે એટલે મા બાપ હોય તો એ મોટી તમારી મૂળી છે તો હું એ માનું છું કે આજે મારા શ્રી આજે પિંચ્યાસી વર્ષથી પણ વધારે ઉંમરના છે તેમ છતાં પણ તંદુરસ્તી ખૂબ સારી છે હરે ફરે બધું જ અને ગમે ત્યાં જાય છે એટલે ખૂબ સારી મજાની વાત છે મિત્રો તમે પણ તમારું માતુશ્રી હોય તો એનું તમે એને જતન કરજો એની કેર કરજો એની સંભાળ રાખજો મારી માને કંઈ પણ એમને મગાવવું હોય તો એ તરત જ મને કહે નંગા મંડળી જે સફરજન છે ચીકું છે કે કોઈ દવા લાવવાની હોય તો હું એમને તાત્કાલિક બીજું મારું કામ પડતું મૂકીને પણ હું લાવી દઉં અને એમને કાંઈ પણ જોતું હોય તો એની હું જતન પણ કરું કારણ કે મારી ફરજમાં આવે છે કારણ કે મારી મા છે માથી વિશેષ કોઈ જાત્રા નથી કોઈ તીર્થ નથી એટલે આજે દિવસ છે એટલે મારી માતૃશ્રીને હું ખૂબ પ્રેમ કરું છું હું માહોલ કરું છું કે મારી મા આ રીતે જ અમને બધાને પ્રેમ કર્યો છે એવો પ્રેમ બધાની મા ને તમે બધા કરતા રહેજો કારણ કે પ્રેમ કરશો માને તો તમને બધો જ પ્રેમ મળવાનો છે કારણ કે મા છે એ શક્તિ છે મા છે એ જગદંબા છે તો આ જગદંબા રૂપી માને તમે હર હંમેશ કોઈ દિવસ ભૂલશો નહીં